બનાસ ડેરીના ડિરેક્ટર પદ માટે પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરીએ પાલનપુર કલેક્ટર કચેરી ખાતે ઉમેદવારી ફોર્મ ભર્યું છે. તેઓ પાલનપુર વિભાગમાંથી ચૂંટણી લડી રહ્યા છે. બનાસ ડેરીના 100 ડિરેક્ટરો માટે 10 ઓક્ટોબરે ચૂંટણી યોજાવાની છે. હરિભાઈ ચૌધરી પોતાના સમર્થકો સાથે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. તેમના મેદાનમાં આવવાથી પાલનપુર બેઠક પર રાજકીય માહોલ ગરમાયો છે. આ ચૂંટણીમાં ભાજપ સામે જ ભાજપના દિગ્ગજો આવે તેવી સ્થિતિ સર્જાઈ છે. ફોર્મ ભર્યા બાદ હરિભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે તેઓ છેલ્લા 40 વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં કાર્યરત છે અને સહકારી ક્ષેત્રે પણ કામ કર્યું છે. તેમણે પ્રદેશ ઉપાધ્યક્ષ તરીકે પણ સેવા આપી છે અને જિલ્લાઓ તેમને 4 વખત સંસદ સભ્ય બનાવ્યા છે. તેમણે ઉમેર્યું કે પશુપાલકોના હિતમાં અને બનાસ ડેરીની પ્રગતિ માટે જેથી ખેડૂતોને વધુ ફાયદો થાય તે હેતુથી તેમણે સેવા કરવા માટે ફોર્મ ભર્યું.
આજે બનાસ ડેરીની નિયામક મંડળની ચૂંટણીમાં પાલનપુર વિભાગમાંથી ડાયરેક્ટર તરીકે ચૂંટાવા માટે મેં મારું ફોર્મ રજૂ કર્યું છે. પાલનપુર તાલુકાના પશુપાલકો, સભાસદો એમના આશીર્વાદથી મેં આજે ફોર્મ ભર્યું છે. આમ પણ બનાસકાંઠાની જનતાએ સંસદ હોય, બનાસ બેંકમાં બિનહરીફ ડાયરેક્ટર તરીકે હોય, સંગઠન હોય, દરેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટી અને બનાસકાંઠાની જનતાનો મારા ઉપર આશીર્વાદ રહ્યા છે. મને વિશ્વાસ છે કે પાલનપુરના પશુપાલકો, બનાસકાંઠાના સભાસદો બધા મારા ઉપર આશીર્વાદ રાખશે અને હું પાલનપુર વિભાગમાંથી ડાયરેક્ટરની ચૂંટણી ભારે બહુમતીથી જીતીશ. પ્રદેશ ભાજપમાં પણ ઉપાધ્યક્ષ તરીકે કામ કરેલું છે અને પ્રદેશ ભાજપ પણ મને ઘણો આશીર્વાદ છે. આ વખતે પણ મેં ફોર્મ ભર્યું છે, પણ મારી પાર્ટી ભારતીય જનતા પાર્ટી પ્રદેશના આગેવાનો જે નિર્ણય છે મારા શિરોમાન્ય છે, પણ મને વિશ્વાસ છે કે પાલનપુરના પશુપાલકો મને જીતાડશે.
ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર કલાકાર વિક્રમ ઠાકોર દ્વારા થરાદ વાવ સુઈગામ તાલુકાની ગૌશાળામાં ઘાસચારો અપાયો. મોરીખા ગૌશાળા, ઉપચા ગૌશાળા, મોરવાડા ગૌશાળા, તીર્થગામ ગૌશાળા સહિતની વિવિધ ગૌશાળાઓમાં ગાયો માટે લીલો ઘાસચારો આપવામાં આવ્યો હતો. વિક્રમ ઠાકોરે થરાદના નવા રામજી મંદિર ખાતે શ્રી રામ ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જેમાં શ્રી રામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ પરમાર સહિત સમિતિ દ્વારા વિક્રમ ઠાકોરને રામ ભગવાનની પ્રતિમા અને ખેસ પહેરાવી સન્માન કરવાની હતી અને કરવામાં આવ્યું હતું. તેમજ જે ગૌશાળામાં ગયા ત્યાં વિક્રમ ઠાકોરનું ગૌશાળા ટ્રસ્ટીઓ અને ગ્રામજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. વિક્રમ ઠાકોરને ગૌશાળાના ટ્રસ્ટીઓ અને ગ્રામજનો આભાર વ્યક્ત કર્યો હતો કે આવા કપરા સમયમાં તમે ગાયો માટે આટલું બધું મોટું દાન આપી રહ્યા છો. ઉચપા ગામના સરપંચ અને ભુવાજી અને મંજીજી રાજપૂત સહિતના ગામના આગેવાનો દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું અને તેમનો આભાર વ્યક્ત કર્યો હતો.
ગુજરાત સરકારના યુવાધનને સશસ્ત્ર દળોમાં જોડાવાના પ્રયાસોના ભાગરૂપે જિલ્લા રોજગાર કચેરી પાલનપુર દ્વારા દાંતીવાડા ખાતે પ્રી સ્ક્રુટિની કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 18 સપ્ટેમ્બર 2025ના રોજ 31 બટાલિયન બીએસએફ દાંતીવાડા ખાતે યોજાયેલા કેમ્પમાં આર્મી, સીઆરપીએફ અને બીએસએફ ભરતી માટે ઉમેદવારોની પસંદગી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ કેમ્પમાં કુલ 242 ઉમેદવારો હાજર રહ્યા હતા. તેમની શૈક્ષણિક લાયકાત, જરૂરી દસ્તાવેજોની ચકાસણી તેમજ રનિંગ, હાઇટ, વેઇટ અને ચેસ્ટ જેવા શારીરિક માપદંડોના આધારે તેમની ક્ષમતા તપાસવામાં આવી હતી. હવામાન વિભાગ દ્વારા આગામી 10 વાગ્યા સુધી માટે રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં અમરેલી, ગીર સોમનાથ, દીવ, રાજકોટ, જુનાગઢ, બોટાદ, પંચમહાલ, દાહોદમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે પાટણ, ભાવનગર, અમદાવાદ, વલસાડ, દાદર અને નગર હવેલી, દમણ, નવસારી, ડાંગ, સુરત, તાપી, ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, મહીસાગર, આણંદ, ખેડા, ગાંધીનગરમાં હળવા વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરાયું છે. પાલનપુર તાલુકાના વેડંચા ખાતે ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરના અધ્યક્ષ સ્થાને સર્વરોગ નિદાન અને રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત આ કેમ્પ યોજાયો હતો, જેમાં 12 ગામના 431 નાગરિકોને આરોગ્ય સેવાઓનો લાભ મળ્યો હતો. આ કેમ્પમાં કુલ 431 લોકોના આરોગ્યનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત 75 યુવાનો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું, જે દેશ સેવામાં તેમના યોગદાનને દર્શાવે છે. કુલ 124 લેબોરેટરી ટેસ્ટ પણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ બનાસકાંઠા તથા તાલુકા આરોગ્ય કચેરી પાલનપુરના ઉપક્રમે યોજાયો હતો.